હવેથી જ્યારે તમારા ઘરમાં ભાત વધશે ને, તમે આ જ રેસિપી બનાવશો. આજે ફ્રેન્ડ્સ, હું તમારી સાથે વધેલા ભાતમાં ચણાનો લોટ છાંટીને એક રેસિપી બનાવવાની છું, જે ખૂબ જ ટેસ્ટી તો છે જ, સાથે હેલ્ધી પણ એટલી છે. ઘરમાં નાના મોટા બધાને આ રેસિપી એકદમ જ ભાવશે, કારણ કે આપણે વધેલા ભાતમાંથી મુઠિયા તો ઘણીવાર બનાવતા હોઈએ છીએ, ઢોકળા બનાવતા હોઈએ છીએ, ટિક્કી બનાવતા હોઈએ છીએ, પણ આજે હું તમારી સાથે જે રેસિપી શેર કરી રહી છું ને, તો એ કદાચ જ ક્યારે કોઈએ બનાવી હશે. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી આ રેસિપી છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. જો મારી આ રેસિપી તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક કઢાઈમાં આપણે 2 મોટા ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. આ રેસિપી તમે તેલ અથવા તો તેલ ઘી મિક્સ કરીને પણ બનાવી શકો છો. મેં અહીંયા એકલા તેલનો ઉપયોગ કર્યો છે. હવે તેલ ગરમ થાય ને એટલે તેમાં આપણે રાઈ એડ કરવાની છે. તો અહીંયા હું અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશ. જો તમને રાઈ ન ભાવતી હોય ને, તો તમે આ રેસિપીમાં રાઈને સ્કીપ કરી શકો છો. એકલા જીરાથી પણ આ રેસિપીનો વઘાર કરી શકો છો. મેં અહીંયા રાઈ જીરું બંને વાપર્યા છે. હવે તેમાં રાઈ ફૂટવા લાગશે ને એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. હવે એમાં આપણે ચપટી હિંગ એડ કરી દેવાની છે. સાથે 8થી 10 લીમડાના પાન એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. આપણે વઘારમાં જ હળદરને એડ કરી દેવાની છે. હવે તેમાં આપણે વધેલો ભાત એડ કરી દઈએ અને ભાતને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી હળદર એકદમ સરસ બધા જ ભાતમાં લાગી જાય અને વઘાર એકદમ સારી રીતે બધા જ ભાતમાં મિક્સ થઈ જાય. અત્યારે ગેસની ફ્લેમ આપણે લો કરી દીધી છે. તો એકદમ સારી રીતે બધા જ ભાત મિક્સ થઈ ગયા છે વઘાર સાથે. તો આ રીતે આપણે બધા જ ભાતને વઘાર સાથે મિક્સ કરી દેવાના છે. હવે આપણે તેમાં ચણાનો લોટ એડ કરવાનો છે. તો અહીંયા એક વાટકી જેટલા ભાત હોય ને, તો આપણે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. તો મારે અહીંયા 3 મોટી વાટકી જેટલા ભાત હતા, તો હું અહીંયા 3 મોટી ચમચી જેટલો લોટ એડ કરી રહી છું, એટલે કે મોટા 1.5 ચમચા જેટલો લોટ મેં એડ કર્યો છે. હવે આ લોટને આપણે ભાત સાથે સારી રીતે મિક્સ કરી દેવાનો છે અને અત્યારે પણ ગેસની ફ્લેમ મેં લો રાખેલી છે. આ લોટને આપણે 3થી 4 મિનિટ માટે આ રીતે ચમચો ફેરવતા જઈ અને મિક્સ કરવાનો અને સાથે શેકતો જવાનો છે. ચણાનો લોટ કાચો નહીં રહે એના માટે આપણે 2થી 3 મિનિટ માટે આ રીતે શેકી લેવાનો છે. ફ્રેન્ડ્સ, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે વધેલા ભાતમાંથી કઈ કઈ રેસિપી બનાવો છો.
તો એકદમ સરસ આપણો મિક્સ થઈ ગયું છે અને લગભગ 2થી 3 મિનિટ જેવો ટાઈમ પણ થઈ ગયો છે. ચણાનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે તેમાં આપણે છાશ એડ કરવાની છે. તો મેં અહીંયા ખાટી છાશ લીધી છે. 2 ગ્લાસ જેટલી ખાટી છાશ એડ કરશું. જો તમારી પાસે ખાટી છાશ ન હોય તો મોડી છાશ પણ ચાલશે, અથવા તો છાશ ન હોય તો દહીં અને પાણી પણ ચાલશે. તો તમારે એક મોટા વાટકા જેટલું દહીં લઈ લેવાનું અને 2 વાટકા જેટલું પાણી એડ કરી દેવાનું. મેં અહીંયા ખાટી છાશ લીધી છે, 2 ગ્લાસ જેટલી છાશ લીધી છે. આ રીતની આપણી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ કરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે તો એમાં બીજા મસાલા આપણે એડ કરવાના છે. તો અહીંયા હું તીખાશ માટે થઈ અને લીલી મરચીનો ઉપયોગ કરી રહી છું. તમારે લાલ મરચું ઉપયોગમાં લેવું હોય તો લઈ શકાય. મેં અહીંયા 1 ચમચી જેટલી મરચાંની પેસ્ટ એડ કરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો મેં ભાત બાફવામાં પણ મીઠું નાખેલું હતું, તો અહીંયા હું મીઠાનું પ્રમાણ ઓછું રાખી રહી છું, તો અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશ. હવે મીઠું અને મરચી આપણે સારી રીતે મિક્સ કરી દેવાના છે અને ફરીથી આપણે 4થી 5 મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચમચો ફેરવતો રહેવાનો છે, જેથી નીચેની બાજુ ચોંટી ન જાય. તો ફ્રેન્ડ્સ, વધેલા ભાતમાંથી તો આપણે મુઠિયા છે, ઢોકળા છે, ટિક્કી છે, ઘણું બધું નવું નવું બનાવતા હોઈએ છીએ. પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કોઈએ આ રેસીપી એક વાર ટ્રાય કરી છે ખરી? જો આ વધેલા ભાત હોય ને તમારી પાસે, તો આજે જ તમે આ રેસીપી ટ્રાય કરજો. એકદમ હેલ્ધી તો છે જ, સાથે ટેસ્ટી પણ એટલી બધી બને છે. તો લગભગ 3-4 મિનિટ જેવો ટાઈમ થઈ જાય એટલે એકદમ સરસ આપણી આ રેસીપી તૈયાર થઈ જશે. તો વચ્ચે વચ્ચે આ રીતે ચમચો ફેરવશું અને જો આ રીતની કન્સિસ્ટન્સી આવે ને એટલે આપણી આ રેસીપી તૈયાર છે. એટલે કે આપણો છાશમાં ચણાના લોટવાળો Vagharelo bhaat તૈયાર છે. તો આ રીતની કન્સિસ્ટન્સી થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, I hope મારી આ રેસીપી તમને ખૂબ પસંદ આવી હશે. જો મારી આ રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને ઉપર ધાણા ભાજીથી ગાર્નિશ કરી લેવાની છે. આપણી કોઈ પણ ગુજરાતી દેશી રેસીપી હોય ને એ ધાણા ભાજી વગર તો અધૂરી જ લાગે. એટલે હવે આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેવાની છે. તો એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી એવા આપણા ચણાના લોટવાળા છાશમાં વઘારેલા ભાત તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું આરતી ફરી મળીશ નવી અને જોરદાર આવી દેશી રેસીપી સાથે. ત્યાં સુધી ટેક કેર.